ખુશખબર, ખુશખબર, ખુશખબર! મિત્રો, તમે જેની આતુરતાથી રાહ જોતા હતા એ ઇંતજારની ઘડી ટૂંક સમયમાં સમાપ્ત થવા જઈ રહી છે. બસ હવે થોડા જ સમયમાં એક ભવ્ય અને દિવ્ય યમુના ગીર ગાય ફાર્મની શરૂઆત થવા જઈ રહી છે. મિત્રો, ગીર ગાયનું દૂધ પોષણથી ભરપૂર છે. તે પ્રોટીન, કેલ્શિયમ, વિટામિન્સ, મિનરલ્સ અને શરીર માટે જરૂરી અન્ય પોષક તત્વોનો ઉચ્ચ સ્ત્રોત છે. તેના નિયમિત સેવનથી શરીરને ઉર્જા અને સંતુલિત પોષણ મળે છે. ગીર ગાયના દૂધમાં રહેલું મેન્થન બાયોએક્ટિવ પ્રદાન કરે છે, જે વાયરસ અને અન્ય જીવજંતુઓ સામે રક્ષણ આપવામાં મદદ કરે છે. તે શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં પણ મદદ કરે છે અને વિવિધ રોગોને અટકાવવામાં મદદ કરે છે. મિત્રો, ગીર ગાયનું દૂધ આયુર્વેદિક ચિકિત્સામાં મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તેમાં મેન્થોલ, બ્રાહ્મી, આમળા વગેરે જેવા આયુર્વેદિક ઔષધિ ઘટકો છે, જે શરીર માટે સ્વાસ્થ્યવર્ધક છે અને વિવિધ રોગોની સારવારમાં પણ મદદ કરે છે. મિત્રો, ભારત તેમજ ઘણા એશિયન દેશોમાં ગાય પવિત્ર પ્રાણી તરીકે ઓળખાય છે. પૃથ્વી પર ગાય એ એકમાત્ર એવું પ્રાણી છે જે માતા તરીકે ઓળખાય છે અને જે તેના ઉત્તમ પૌષ્ટિક દૂધ અન્ય ઉત્પાદકો રૂપે લોકોને આશીર્વાદ આપે છે. મિત્રો, અમારું મિશન વિશ્વની શ્રેષ્ઠ જાતિની ગાય ગીર ગાયની સંભાળ માટે કાર્યક્ષમ કાળજી લેવાનું છે. અમારું ધ્યેય ગાયનું મહત્ત્વ આપણા જીવનમાં વધારી સમાજ સેવા કરવાનું છે, તેમજ તંદુરસ્ત સમાજ અને તંદુરસ્ત રાષ્ટ્રનું નિર્માણ કરવાનું છે. અને તેના માટે વધુમાં વધુ જમીન ગાયના ગોબર અને ગૌમૂત્રથી ફળદ્રુપ કરી ખેડૂતોના આર્થિક અને શારીરિક વિકાસ ઝડપથી થાય તેના માટે મદદરૂપ થવાનો છે. અમે ગાયના ગોબર અને ગૌમૂત્રની મદદથી પર્યાવરણને પ્રદૂષણ મુક્ત બનાવવા માટે અમારો ફાળો પણ આપવા ઈચ્છીએ છીએ. ગીર યમુના ફાર્મ ખાતે અમારી દ્રષ્ટિ અમારી ગાયોની ઉત્તમ કાળજી માટે ટેકનોલોજીના લાભ અપનાવવાની સાથે કુદરતી અને પરંપરાગત રીતે અમારી ગૌશાળાની પ્રવૃત્તિઓ વધારી તેને ભારતની શ્રેષ્ઠ ગૌશાળા બનાવવા માટે છે.
ગીર ગાયોનું મહત્ત્વ વધારવા તેમજ લોકોના શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય આપવાના હેતુથી ગુજરાત રાજ્યના જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના મેસવાણ ગામે શ્રી યમુના ગીર ગાય ફાર્મની સ્થાપના કરવામાં આવી છે. મિત્રો, શ્રેષ્ઠ આરોગ્ય અને વિકાસ માટે અમારી ગાયોને સૌથી અનુકૂળ અને કુદરતી પર્યાવરણ મળી રહે તે માટે અમારું ગીર ગાય ફાર્મ આધુનિક તેમજ પરંપરાગત પદ્ધતિથી સુસજ્જ છે. તેમજ અમારી ગાયોને નિયમિત ઔષધિયુક્ત ખોરાકનું સેવન કરાવી ઉત્તમ દૂધનું ઉત્પાદન કરવું એ જ અમારું લક્ષ્ય છે. મિત્રો, ગૌશાળાના વર્ષોના અનુભવ, મૂળ ગાયની જાતિઓના અને તેમને કાળજીપૂર્વક જાળવવાના ઊંડાણપૂર્વકના જ્ઞાન સાથે આ ગીર ગાય ફાર્મના સ્થાપક શ્રી ભૈલાભાઈ કનેરિયા, મહેન્દ્રભાઈ કનેરિયા, તુષારભાઈ કનેરિયા અને મયુરભાઈ કનેરિયા ગીર ગાય જાતિની કાર્યક્ષમ કાળજી લેવાની સાથે તેઓ યમુના ગીર ગાય ફાર્મની તમામ પ્રવૃત્તિઓ ખૂબ જ કૌશલ્યતાથી સંભાળે છે. અમારા ઉત્પાદનો માટે આપ અમારો સંપર્ક કરી શકો છો. ભૈલાભાઈ કનેરિયા, મોબાઈલ નંબર છે એક્યાસી પાંચસો પચાસ અગિયાર એક અઠ્ઠાણું. તેમજ તુષારભાઈ કનેરિયા, મોબાઈલ નંબર છે સત્તાણું બે સત્તાવન ઓગણત્રીસ ચારસો સન્નું. આભાર, ધન્યવાદ.